લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ બાબતે વિવિધ પ્રવૃત્તિઓ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કચ્છ શ્રી અમિત અરોરા અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે. ત્યારે ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલ પંદર દિવસીય મતદાન જાગૃતિ કાર્યક્રમ અન્વયે સમગ્ર જિલ્લામાં ફ્લેશ મોબ અંતર્ગત ભુજ શહેરમાં બેન્ડની ટીમ દ્વારા જ્યાં જાહેર જનતાની ભીડ વધુ રહે છે તેવા સ્થળોએ બેન્ડની પ્રસ્તુતિ દ્વારા મતદાન જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ફ્લેશ મોબ અંતર્ગત ભુજ શહેરની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓએ બેન્ડની પ્રસ્તુતિ રજૂ કરી હતી. શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર મિરજાપર, સેન્ટ ઝેવિયર સ્કૂલ ભુજ, માતૃશ્રી આરડી વરસણી ભુજ જેવી સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા ભુજ શહેરમાં વિવિધ સ્થળો જેવા કે હમીરસર તળાવથી લેકવ્યુ હોટલ, જ્યુબિલી સર્કલ, પેન્શનર ઓટલાથી બસ સ્ટેન્ડ સુધીના માર્ગો ઉપર બેન્ડની પ્રસ્તુતિ દ્વારા બહોળા મતદાર વર્ગ સુધી મતદાન જાગૃતિનો સંદેશ વહેતો કરવામાં આવ્યો હતો. આજના આ કાર્યક્રમ થકી અંદાજિત બાર હજાર કરતા વધુ જનમેદની સુધી મતદાન જાગૃતિ સંદેશ પહોંચાડી શકાયો હતો.
ભુજ શહેરમાં આપણી ત્રણ સ્કૂલોના માધ્યમથી આપણે ફ્લેશ મોબ અંતર્ગત બેન્ડની પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવેલું હતું. માન્ય કલેક્ટર સર, માન્ય રેડિયો સર અને અમારી સમગ્ર ટીમ પીઆઈપી અને ટીમ સ્વીપના સંકલનથી અને એ રીતે સમગ્ર ત્રણે ત્રણ શાળાઓના સહયોગથી આપણે એક સુંદર મજાની આ બેન્ડની પ્રવૃત્તિનું આયોજન કરી અને ભુજ શહેરના જે મતદારો છે એમને જાગૃતિ અંતર્ગત આજે સુંદર કાર્યક્રમ સંપન્ન થયો. આ કાર્યક્રમનો ઉદ્દેશ ખાસ કરીને આવનારી લોકસભા ચૂંટણીમાં સાત તારીખે વધુને વધુ લોકો મતદાન કરે અને કચ્છ જિલ્લામાં જે મતદાનની ટકાવારી થોડી ઓછી છે એ ટકાવારી વધારવા માટે નામદાર ચૂંટણી પંચે જે પંદર દિવસીય સઘન પ્રવૃત્તિનું આયોજન કરેલું છે, એ પ્રવૃત્તિઓના ભાગરૂપે આજે અમે આ આજ રોજ જે ફ્લેશ મોબ અંતર્ગત આ બેન્ડ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું.